ડેડિયાપાડાના ધારાસભ્ય Chaitar Vasava છેલ્લા કેટલાય સમયથી જેલમાં છે. આપણે જોયું હતું કે ભાજપના નેતા સાથે તેમની બબાલ થઈ હતી ને એ બાદ સમગ્ર મામલો પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો હતો અને અંતે ચૈતર વસાવાની ધરપકડ કરવામાં આવી હતી. પરંતુ ક્યાંક હવે Chaitar Vasava જે Vidhansabha સત્રમાં હાજર રહેવાના છે એ જ વાતને લઈને એક મોટી અપડેટ સામે આવી રહી છે. આજે તેના વિશે વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ડેડિયાપાડાના ધારાસભ્ય Chaitar Vasava કે જે કેટલાય સમયથી ચર્ચામાં રહ્યા છે, પરંતુ હવે આજ ડેડિયાપાડાના ધારાસભ્ય Chaitar Vasava Vidhansabha સત્રમાં હાજરી આપવાના છે એ જ વાતને લઈને એક મોટી અપડેટ સામે આવી રહી છે. પોલીસ જાપ્તા વિના Vidhansabha સત્રમાં હાજર રહેવા માટે ચૈતર વસાવાને છૂટ આપવામાં આવી છે. એટલે કે Chaitar Vasava માટે એક રાહતના સમાચાર પણ કહી શકાય. નર્મદા જિલ્લાના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. Chaitar Vasava Vidhansabha સત્રમાં હાજર રહી શકે છે. હાઈકોર્ટે પોલીસ જાપ્તા વિના સત્રમાં હાજર રહેવા છૂટ આપી છે. અગાઉ સેશન્સ કોર્ટે પોલીસ જાપ્તા સહિતની શરતો પર 3 દિવસના જામીન છે તેને મંજૂર કર્યા હતા. જોકે પોલીસ જાપ્તાનો ખર્ચ 1.5 લાખ થતા એસસીમાં છૂટછાટની દાદ મંગાઈ હતી ને ખાસ કરીને આપ નેતા અને ધારાસભ્ય Chaitar Vasava છે વિધાનસભાના મોન્સૂન સત્રમાં હાજર રહી શકશે. ગુજરાત હાઈકોર્ટે પોલીસ જાપ્તા વિના ધારાસભ્ય ચૈતર વસાવાને Vidhansabha સત્રમાં હાજર રહેવા છૂટ આપી છે. તમને જણાવી દઈએ કે અગાઉ સેશન્સ કોર્ટે પોલીસ જાપ્તાની શરત સાથે 3 દિવસના જામીન છે તેને મંજૂર કર્યા હતા, પરંતુ 3 દિવસના પોલીસ જાપ્તાનો ખર્ચ છે તે લગભગ 1.5 લાખ હોવાથી હાઈકોર્ટમાં છૂટછાટની દાદ મંગાઈ હતી ને ખાસ કરીને આ મામલે હાઈકોર્ટે ચૈતર વસાવાને પોલીસ જાપ્તા વિના સત્રમાં હાજર રહેવાની છૂટ આપી દીધી છે. 3 દિવસના જામીન દરમિયાન મીડિયાને સંબોધન ન કરવા, રેલી ન યોજવા, નર્મદા જિલ્લામાં પ્રવેશ ન કરવાની શરત યથાવત રહેવાની છે અને જેલમાં બંધ ધારાસભ્ય ચૈતર વસાવાની જામીન અરજી પર 11 સપ્ટેમ્બરના રોજ સુનાવણી હાથ ધરવાની છે અને આગામી સમયમાં 8થી 10 સપ્ટેમ્બર સુધી કુલ 3 દિવસ વિધાનસભાનું સત્ર છે તેનું આયોજન કરાયું છે. એટલે ખાસ કરીને જે પ્રમાણે આપણે જોયું હતું એ પ્રમાણે કે થોડા સમય અગાઉ છે તે ચૈતર વસાવાને 3 દિવસના શરતી જામીન મળ્યા હતા. વિધાનસભાના સત્ર છે એની અંદર જે પોતાના વિસ્તારના પ્રશ્નો રજૂ કરવા માટે થઈને ખાસ કરીને જે ત્યાંના વિકાસના કામો છે અથવા તો પછી ત્યાંના જે અત્યારના હાલના પ્રશ્નો છે એ જ દરેક પ્રશ્નોને લઈને એમને 3 દિવસના શરતી જામીન આપવામાં આવ્યા હતા. પરંતુ ક્યાંક હવે જે માહિતી સામે આવી રહી છે એ પ્રમાણે કે હવે જે ધારાસભ્ય chaitar vasava છે તે Vidhansabha સત્રમાં હાજરી આપી શકશે અને ખાસ કરીને હાઈકોર્ટના જે પોલીસ જાપ્તા વિના સત્રમાં હાજર રહેવાની પણ હાઈકોર્ટ દ્વારા છૂટ આપી દેવામાં આવ્યું છે. સેશન્સ કોર્ટે પોલીસ જાપ્તાની શરતે 3 દિવસના જામીન મંજૂર કર્યા હતા અને પોલીસ જાપ્તાનો ખર્ચ છે તે 1.5 લાખ થતા હાઈકોર્ટમાં છૂટછાટની દાદ મંગાઈ હતી અને એટલા જ માટે થઈને હાઈકોર્ટ દ્વારા પણ ક્યાંક ને ક્યાંક કહેવામાં આવ્યું છે કે પોલીસ જાપ્તા વિના સત્રમાં હાજર રહી શકશે એવી પણ છૂટ આપવામાં આવી છે. એટલે કે chaitar vasava જે ડેડિયાપાડાના ધારાસભ્ય છે અને ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીના નેતા સંજય વસાવા છે, એ બંને વચ્ચે બબાલ થઈ હતી એક મિટિંગની અંદર ને ક્યાંક ને ક્યાંક મામલો મારામારી સુધી પહોંચ્યો હતો. ઘણા બધા આક્ષેપો લગાવવામાં આવ્યા હતા. ચૈતર વસાવાના પત્ની દ્વારા પણ ઘણા મોટા આક્ષેપો મૂકવામાં આવ્યા છે, ભાજપના નેતાઓ દ્વારા પણ ઘણા બધા આક્ષેપો મૂકવામાં આવ્યા હતા અને અંતે આપણે જોયું હતું કે ચૈતર વસાવાની ધરપકડ કરવામાં આવી હતી. તેમના સમર્થકો છે એ લોકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. ક્યાંક ને ક્યાંક પોલીસની ગાડીઓનો પણ ઘેરાવ કરવામાં આવ્યો હતો ધરપકડ સમયે, પરંતુ અંતે જ્યારે હવે chaitar vasava છે તે થોડા સમય બાદ જે અત્યારે હાલ કહી શકાય કે હવે બહાર આવવાના છે 3 દિવસ માટે તેમના શરતી જામીનને લઈને જે વિધાનસભાનું સત્ર થવાનું છે એમાં ને એમાં જ ખાસ કરીને પોલીસ જાપ્તા વિના Vidhansabha સત્રમાં હાજર રહેવા માટે ચૈતર વસાવાને છૂટ આપવામાં આવી છે. એટલે કે એક સારી વાત chaitar vasava માટે કહી શકાય, કારણ કે જે પ્રમાણે સેશન કોર્ટ છે એમના દ્વારા પોલીસ જાપ્તાની શરતે 3 દિવસની જામીન મંજૂર કરાઈ હતી ને ખાસ કરીને પોલીસ જાપ્તાનો ખર્ચ છે તે 1.5 લાખ થતો હોવાથી હાઈકોર્ટમાં છૂટછાટની દાદ મંગાઈ હતી ને એ બાદ હાઈકોર્ટે પોલીસ જાપ્તા વિના સત્રમાં હાજર રહેવા માટે પણ ચૈતર વસાવાને છૂટ આપી દીધી છે. એટલે ખાસ કરીને હવે જ્યારે આગામી દિવસોમાં 8થી લઈને 10 સપ્ટેમ્બર સુધી જે વિધાનસભાનું ચોમાસું સત્ર થવાનું છે એની અંદર chaitar vasava હાજર રહેવાના છે, એ પણ પોલીસ જાપ્તા વિના. અને ખાસ કરીને 11 તારીખે તેમનું જે ચૈતર વસાવાનો જે કેસ ચાલી રહ્યો છે એ કોર્ટની સુનાવણી પણ થવાની છે, એટલે એ સમયે પણ જોવાનું રહેશે કે કોર્ટ દ્વારા શું અવલોકન કરવામાં આવે છે. અને ખાસ કરીને જો આમ આદમી પાર્ટીની વાત કરવામાં આવે તો ઘણા બધા એવા નેતાઓ છે કે જે લોકો હવે આગામી સમયમાં chaitar vasava માટે લડવાના છે. જો જામીન આપવામાં ન આવ્યા તો ક્યાંક ને ક્યાંક હવે તે લોકો એક મોટું આંદોલન કરી શકે છે એવી શક્યતાઓ દેખાઈ રહી છે. આપણે અવારનવાર આ વિષયને લઈને વાતચીત કરતા આવ્યા છે, પરંતુ ક્યાંક ચૈતર વસાવા કેસને લઈને હવે આગામી સમયમાં મોટી નવાજૂની થઈ શકે છે એવી શક્યતાઓ લાગી રહી છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.